સુરત સહિત દેશભરમાં આજે એટલે કે 9મી જુલાઈના રોજ ટ્રેડ યુનિયનો દ્વારા રાષ્ટ્રીયવ્યાપી હડતાલ પડાઈ છે, જેને લઈને સુરતમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેજા હેઠળ દેખાવો કરાયા હતા. કોર્પોરેટર તથા મોટા પૂંજીપતિઓની તરફેણની નીતિઓનો વિરોધ કરાયો હતો તથા કામદારો, કિસાનોના પડતર પ્રશ્નોની રજૂઆત કરી હતી. કેન્દ્રની એનડીએ તથા ગુજરાત રાજ્યની ભાજપ સરકાર જનતા અને કામદારો, ખેડૂતોની માંગણીઓનો નિકાલ કરે તે માટે દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો ઇન્ટુક, આઈટુક, સીટુ, હિન્દુ મજદૂર, ટીયુસીસી, એઆઈયુટીસી, સેવા, એલપીએફ, યુટીયુસી, એઆઈસીસીયુટી તથા બેંક એલઆઈસી દ્વારા રાષ્ટ્રીયવ્યાપી ટ્રેડ યુનિયન હડતાલોની ઘોષણા કરી હતી, જેને લઈને સુરતમાં પણ વિરોધ કરાયો હતો અને સૂત્રોચ્ચારો કર્યા બાદ સુરત જિલ્લાના કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હું સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલનો પ્રેસિડેન્ટ એડવોકેટ વિજય શેનમારે, સેન્ટ્રલ ટ્રેડ યુનિયન એઆઈટીયુસી સાથે પણ સંકળાયેલો છું. આજે સમગ્ર દેશમાં 9મી જુલાઈના રોજ દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો જે છે અને ફેડરેશનો છે, એમણે કામદાર કર્મચારી વિરોધી સરકારની જે નીતિ છે એના વિરોધમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનોની હડતાલ ઘોષિત કરી છે, જેને સમર્થન આપવા માટે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના યુનિયનોના આગેવાનો અહીં ભેગા થયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને જે આવેદનપત્ર સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી તૈયાર કરવામાં આવ્યું છે, એ સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને દ્વારા અમે મોકલવાની માંગણી કરીશું.